સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો. સીએમને પત્ર લખી ચોરવાડને તાલુકાનો દરજ્જો આપવા માટે માંગ કરવામાં આવી. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા રજૂઆત કરવામાં આવી. ચોરવાડનો માળિયા હાટીના તાલુકામાં સમાવેશ થાય છે અને તાલુકા કક્ષાએ કોઈ પણ કામ માટે માળિયા હાટીના જવું પડે છે.
કારણ કે અલગ તાલુકો આપવામાં આવે તો શહેર આવેલું છે અને આજુબાજુમાં ચાલીસથી પિસ્તાલીસ ગામો આવેલા છે, તેને પંદર કિલોમીટર દૂર માળિયા જવું પડે. મામલતદારનું કામ હોય, કોર્ટનું કામ હોય કે તાલુકા પંચાયતનું કામ હોય, એના માટે પંદર કિલોમીટર દૂર જવું પડે અને પંદર કિલોમીટર પાછું આવવું પડે અને લોકોને પૂરી રોજગારી કે ખેત ખેતી ખેતી હારે સંકળાયેલા હોય અને મજૂરી કામ કરતા હોય ત્યારે આખો દિવસ ફરતો હોય છે. તેનાથી અમે જો ચોરવાડ શહેરને તાલુકો આપવામાં આવે તો તેનાથી ચોરવાડ શહેરની આટલી મોટી પચાસ હજાર વસ્તી ધરાવે છે અને આજુબાજુના પાંત્રીસથી ચાલુ ચાલીસ ગામડાને તેને ફાયદો થઈ શકે. એટલે વહેલી તકે અમારી અને તમામ આજુબાજુના ગામડા અને ચોરવાડ શહેરની માંગણી છે કે ચોરવાડ શહેરને તાલુકો બનાવવામાં આવે.